મિત્રો, આપણે આ ભૌતિકભાઈ બારી ગયા અને એમના ભાઈ બે જો આપણે બ્લોગ બનાવતા હતા, હારવાર આપણને મળી ગયા છે. જાયનમાં ઘરેથી ભૌતિકભાઈ બારી આવી ગયા છે. હેલો યુટ્યુબ ફેમિલી, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો કેમ હો તમે બધા મજામાં? I hope કે તમે લોકો બધા મજામાં રહીશો. તો મિત્રો, આપણે ફાઇનલી આપણે ગુજરાતીમાં બ્લોગ બનાવવાનું બેકઅપ કરી દીધું છે વાલા. અને આપણે સુરત બુરત બધે જઈને આપણે મેરેજમાં બધે જઈને આવી ગયા છીએ. અને આપણે થોડાક દિવસ માટે આપણે ચેલેન્જ એક કોઈની આપણે એક્સેપ્ટ નહોતી કરી અને આપણે 2-3 દિવસ બ્લોગ પણ નહોતી આવ્યા. આપણે સુરત ગયા હતા ત્યારનો એક બ્લોગ મૂકી દીધો, તમે જોયો હોય તો, ન જોયો તો આપણે આ પ્રોફાઇલની નીચે જ તે આપણે આ વિડીયો આપણે આવી ગયો છે, જોઈ લેજો. અને હા, જે જે નવા જોડાણ હોય જલ્દી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે પાછા ફરીથી આપણે આજે ITI જઈ રહ્યા છીએ, તો જોડાઈ જજો બ્લોગમાં. મિત્રો, આપણે આ ભૌતિકભાઈ બારી ગયા અને એમના ભાઈ બે જો આપણે બ્લોગ બનાવતા હતા, હારવાર આપણને મળી ગયા છે. જાયનમાં ઘરેથી ભૌતિકભાઈ બારી આવી ગયા છે. હા, ફોટોશૂટ કરે છે. આ મારા બટા 10-15 મિનિટથી આપણે ભૌતિકભાઈની બે ફોટા પાડે છે, ભાઈ સમજો એમને ફોટા પાડવાનું મૂકતા જ નથી. બે મને એવા મંડાણા છે ને વાત પૂછો મો. આપણા ઘર પાસે મંદિર છે ત્યાં જ પાડે છે. જો લ્યો, એમનું ઘર છે ને એ જોઈ લો. બાકી હજી પાડ પાડ જ કરે છે, શોખ તો પૂરા થતા જ નથી. રોજની જેમ આપણે પાછા આજે ચિત્ર આવી ગયા છીએ, કેમ કે આપણી પાસે તો ગાડી છે નહીં અને છે એ લઈ જવા દેતા નથી, તે આપણે રિક્ષાની વાટે રોજની જેમ રહેવાનું છે. અત્યારે ચિત્રા છીએ, અત્યારે હમણાં 9:30 ઉપર તો થઈ ગયું, 9:45 જેવું થયું છે. કૂતરા દાદા અહીંયા શું કરે છે? કંઈક ખાવાનું ગોતતા લાગે છે. હાલે એ બધું તો ઠીક, આપણે કંઈક રિક્ષા ગોતીને જાવી છીએ વાલા. ની જેમ આપણે અહીંયા ઉતરી ગયા છીએ વિજયરાજે. અહીંથી આપણે સાઈડ મીણબત્તી સર્કલ હતી ત્યારે આપણે ITI સુધી હાલીને જવાનું છે. બોલો, આ નકરા વાહન આજ બહુ નીકળે છે. જો ઘણા દિવસથી આપણે ટ્રાફિક નથી જોયું, આસપાસ તો થોડુંક ટ્રાફિક જોયું છે વાલા. મીણબત્તી સર્કલ પહેલાં આવડું કંઈક સર્કલ આવશે, આ સર્કલનું નામ શું છે એ કાંઈ ખબર નથી પડી. તમને કોઈને ખબર હોય તો જલ્દી કોમેન્ટમાં જણાવી દેજો ને વાલા. આપણે અહીંયા મીણબત્તી સર્કલ પહેલાં આવે છે. ફાઇનલી મિત્રો, અત્યારે અહીંયા જોઈ લો, આપણે ઘણા ટાઈમ પહેલાં આપણે બ્લોગમાં દેખાડ્યું હતું, લાકડા આપણે કાપીને રાખ્યા હતા, અહીંયા જો બાળી દીધા છે. અને આપણે ITI તો પહોંચી ગયા છીએ વાલા, પણ આજે આપણે જે લખવાનું આપ્યું હતું ને એ બધું ચેક કરવાના છે. પણ આપણે કાંઈ લખવાવાળા છીએ ને આપણે કાંઈ લખવું છે નહીં, શું થાય છે જોઈએ આગળ. આપણે તો કંઈ કહી દેવાનું, કંઈક બાણું કાઢી નાખશું આપણે, સુરત બુરત ગયા તો એવું કંઈક કરી નાખશું બાણું બાણું. તો હાલો આપણે થોડાક ટાઈમમાં મળશું. લખવાનું ચેક કરવાના છે તો તમે જો બે ભાઈબંધો જો આપણા મેંડા છે લખવા આવડે, થિયરી લેસન એવું બધું આપ્યું છે, બે માર બટા લખવા માંડ્યા છે. આપણે કંઈક કરવી કંઈક પૂતળા સાહેબને કહીશું આપણે બસમાં બેઠ બેઠા થોડુંક લખવું તો એવું કંઈક બાનું કાઢી નાખશું.
અહીંયા આપણે ડોગેશભાઈ હુતા છે અને એની બાજુમાં આપણે ટિફિન લઈને વી આવ્યા છીએ જમવા માટે. જોઈ લો, અત્યારે આપણે 12:30 થયા છે, ભૂખ લાગી. હું ને મારા ભાઈબંધ બે જ છીવ્યા છે, બીજું કોઈ એટલે કોઈ દેખાતું નથી હસ, કેમ કે ITIમાં આજ કોઈ આવ્યું જ નથી, થોડાક જણા જ આવ્યા છે. આમ જુઓ જ ખરી. અત્યારે સાહેબે લખવાનું આપ્યું ને બધા લખવા બેસી ગયા છે, બધા લાગડ બેસી ગયા, ક્યારે નથી બેઠા ને આજ બધા બેસી ગયા ઘરે. જોઈ લો મિત્રો, અત્યારે જોઈ લો આપણે સાહેબે રજા આપી દીધી છે અને અત્યારે બધા સાઈન કરવા જોઈ લો ટોળકે ટોળકા લાગ્યા છે. તો વાલા અત્યારે જોઈ લો આપણે સાઈન ભાઈ આપણે કરી કાઢી છે.
મેં કરી નાખ્યું.
આ કે મેં કરી નાખી. લ્યો અત્યારે સાહેબ છે નહીં, અમે સાઈન કરીને હટકાવી છે સાનામાના. અત્યારે વાગ્યા છે હજી 2:30. તો મારા વાલા આપણે ITI તો આવી ગયા છીએ. હવે રિક્ષા હારી ગોતીને આપણે બેસવાનું છે, કેમ કે હવે આપણે ગાડી તો આપણને પપ્પા આપતા નથી હાંકવા, કેમ કે એકવાર અડાડી હતી એટલે. હવે આપણે રિક્ષામાં જવાનું છે, રાહ જોઈએ આપણે રિક્ષામાં બેસીને જઈએ છીએ વાલા. જો એલા કેટલો ટ્રાફિક થઈ ગયો મારા વાલા, આમ જુઓ તમે ખાલી. આ ભાવનગર છે કે સુરત? સુરત મારી કરતાં સારું હતું એની કરતાં, એટલો ટ્રાફિક તો અહીંયા થઈ ગયો. તો ફાઇનલી મિત્રો અત્યારે જોઈ શકો છો આપણે ઘરે તો આવી ગયા છીએ, પણ મારે તમને બધાને એક સવાલ હતો. પહેલાં તો હું જો મારું કહી દઉં કે જો હું ITI કરું છું, એમાં પણ આપણે ફિટરનો ટ્રેડ છે મારે, અને તમે લોકો શું કરો છો ને જલ્દી કોમેન્ટમાં જણાવી દેજો ને વાલા. અને હા, રહી ગઈ એક વાત કહેવાની કે આપણે ચેલેન્જ ઉપર આપણે ડેલી બ્લોગ બનાવી છીએ, તો આપણે તમે પણ આ ચેલેન્જ કરી શકો છો. શું ખબર તમારો ચેલેન્જ ઉપર પણ આપણે કાલે બ્લોગ આવી જાય, તમારું નામ પણ આપણે બ્લોગની અંદર લેવામાં આવશે. આગળના બ્લોગ તમે જોયા હોય તો ખબર જ હશે. તો આપણે મળીશું બીજા બ્લોગમાં.